Hi guys, hi everyone, કેમ છો બધા? ચાલો નેક્સ્ટ જોઈએ છીએ ઘન અવસ્થાની અંદર બેટા પેકિંગ ક્ષમતા અને છિદ્રો વિશેની વાત કરવાની છે, બરાબર છે? ચાલો જોઈએ એમની અંદર ઘન પદાર્થમાં પેકિંગ થાય, બરાબર છે? પેકિંગ થાય, પણ પેકિંગ કઈ રીતે થાય? તો જો જુદી જુદી રીતે હોય, 1 dimensional, 2 dimensional, 3 dimensional. એક પરમાણુય હોય તો સંવર્ગ સહસંયોજક ક્રમ મળે, કોઓર્ડિનેશન નંબર. તો એને કોને કહેવામાં આવે સંવર્ગ સહસંયોજક ક્રમ? આ ધારો કે કોઈ એક પરમાણુ છે, એની આસપાસ કેટલા અણુઓ, ગોળાઓ, બરાબર? ગોળાઓ એટલે અણુ, પરમાણુ કે આયન ગોઠવાયેલા છે. જો અહીંયા આ એક ગોળો છે, એની આસપાસ 4 ગોઠવાયેલા છે, તો આનો સંવર્ગ સહસંયોજક ક્રમ કેટલો થાય બેટા? 4. ક્લિયર? તો અહીંયા જો એક પરમાણુ હોય તો સંવર્ગ સહસંયોજક ક્રમ કેટલો જોવા મળે છે આપણને? 2. કેવી રીતે? આ એક ગોળો, જો આ મેન એક ગોળો, એમની આસપાસ કેટલા ગોળા ગોઠવાયેલા હોય? 2 ગોળા ટોટલ ભાગ ગોઠવાયેલો હોય, બરાબર છે? ટોટલી ભાગ 2 ગોળાનો ગોઠવાયેલો હોય, હા, એટલે એને સંવર્ગ સહસંયોજક ક્રમ કહેવામાં આવે. એક પરમાણુની અંદર જોવા મળે. એવું જો દ્વિપરમાણુય હોય તો સંવર્ગ સહસંયોજક ક્રમ કેટલો જોવા મળે? 4. એક ગોળાની આસપાસ કેટલા ગોળા ગોઠવાયેલા છે અહીંયા? 4 ગોળા. ક્લિયર? ચાલો પછી જો છિદ્ર ચોરસ આકારના ની અંદર, સ્ક્વેર શેપની અંદર એમની અંદર જોવા મળે, એ પ્રકારના છિદ્રો છે એ ગોઠવાયેલા હોય. એટલે આ એક ગોળો હોય એ પ્રકારનો, એમની આસપાસ સરખો જ, હા, બીજો ગોળો પણ એ પ્રકારનો, ત્રીજો પણ એ પ્રકારનો, ચોથો પણ. એવું ન હોય કે 3 લખાય, 3 એ લખાય એટલે 3 જ હોય, અસંખ્ય હોઈ શકે. ખબર પડી? સ્ફટિકની અંદર તો ઉડેટ આ રીતના લાઈન છે એ જોવા મળે અને આકાર જોવો એમનો શેપ ચોરસ શેપની અંદર એ જોવા મળે, બરાબર? છિદ્રો છે એ ચોરસ આકારની અંદર એ પ્રકારની અંદર આ દ્વિપરિમાણમાં ગોઠવાયેલા હોય. ચાલો નેક્સ્ટ જોઈએ આમનો કોઓર્ડિનેશન નંબર. જો હેક્ઝાગોનલ ટાઈપની રચના હોય તો કોઓર્ડિનેશન નંબર કેટલો જોવા મળે? કોઓર્ડિનેશન નંબર એટલે મતલબ સંવર્ગ સહસંયોજક ક્રમ, હા, સહસંયોજક ક્રમ તો એ કેટલો હોય? આમની અંદર જો કેટલા ગોળા ગોઠવાયેલા છે બેટા? 6 ગોળા સર દેખાય છે અમને. 1 2 3 4 5 6, 6 ગોળા છે એ ટોટલ ગોઠવાયેલા હોય, બરાબર છે? તો 4 ગોળાવાળી પણ રચના આપણે જોઈ અને 6 ગોળા પણ જોવા મળે. દ્વિપરિમાણની અંદર બંને પ્રકારની રચના છે એ જોવા મળે. નેક્સ્ટ જો હેક્ઝાગોનલ પેકિંગ હોય તો હેક્ઝાગોનલ પેકિંગની અંદર દ્વિપરિમાણવીય હોય તો હમણાં જ આપણે જોયું કે કેટલા ગોળા ગોઠવાયેલા હોય, 6 પ્રકારના. જો એવી એવી ટાઈપની ભાત છે એમની જોવા મળે, પ્લાનર અરેન્જમેન્ટ હોય એમનું, બરાબર? રેખીય ગોઠવણી છે એમની થયેલી હોય અને આ રીતના હેક્ઝાગોનલ હોય. એટલે તો આપણને જો કેટલા પ્રકારના દેખાય છે બેટા? 6 પ્રકારના. ક્લિયર? ચાલો 2 ડાયમેન્શનલની અંદર, હા. નેક્સ્ટ જો ચોરસ પ્રકારનું, જો અગર 3 ડાયમેન્શનલ હોય, 3 ડાયમેન્શનલ હોય અને અરેન્જમેન્ટ છે એ થયેલી હોય. તો આ રીતના એક સરખા જ ગોળાઓ ગોઠવાયેલા હોય, એકની ઉપર એક, એકની ઉપર એક, એકની ઉપર એક, એવી રીતે ગોઠવાયેલા હોય. ક્લિયર? ખબર પડી બેટા? ચલો, મેરે રામ શ્યામ ઘનશ્યામ સબકો સમજ में આયા? ચલો આગળ જઈએ. નેક્સ્ટ હેક્સાગોનલ ક્લોઝ પેકિંગ. જો આ રીતના બાજુ સાઈડમાંથી દેખાવ જોવામાં આવે તો એમનો આ રીતના દેખાવ છે એ જોવા મળે આપણને, બરાબર? ઉપરથી જો દેખાવ જોવામાં આવે ને, આમ ઉપરથી નજર કરીને, નજર સે નજર મિલે ઓર હમ ભાગ જાય, <laughs> તો આ મેન એક ગોળો હોય, બરાબર છે? આ મેન ગોળો છે, એમની આસપાસ જો હેક્સાગોનલ રચના છે ને બેટા, તો જો ઉપરનો દેખાવ આમાં હેક્સાગોનલ ક્લિયરલી દેખાય છે આપણને. તો આ રીતના એમની પેકિંગ છે એ થયેલું હોય. ખબર પડી દરેકને? બાજુનો દેખાવ અને આ ઉપરનો દેખાવ એસસીપી રચનાની અંદર. હા, નેક્સ્ટ જો છિદ્રો વિશેની વાત કરીએ. છિદ્રો, વોઇડ્સ. ગોળાઓ તો ગોઠવાયેલા હોય, પણ અમુક સમયે શું થાય, ગોળાઓ સિવાય ઘણી વખત સ્ફટિકની અંદર છે ને શું થાય ખબર છે તમને? બોલો છે, ખબર હોય તો બોલો. ચાલો ધારવી બોલ બેટા, હાર્દી, ઉર્મી બોલો, પ્રશાંત, યશ, વિકસિત બોલો બેટા. ચલો, એક ગોળો હોય, એની આસપાસ 3 ગોળા ગોઠવાયેલા હોય, 6 ગોળા ગોઠવાયેલા હોય, 4 હોય, 2 હોય, 3 ડાયમેન્શનમાં હોય. હા, એટલે ચેક કરવું પડે બરાબર આપણે, ખબર પડે? ગોળા ગોઠવાઈ જાય પછી અમુક જગ્યા ખાલી રહી, એ ખાલી જગ્યા રહે એને શું કહેવામાં આવે? છિદ્રો, વોઇડ્સ તરીકે ઓળખવામાં આવે, બરાબર? જો સીસીપી કે એસસીપી હોય, ક્યુબિક ક્લોઝ પેકિંગ અથવા તો હેક્સાગોનલ ક્લોઝ પેકિંગ, તો એમાં માત્ર 74% જગ્યા છે એ જ પેકિંગની અંદર જોવા મળે, બાકીનો ખાલી ભાગ હોય, ખાલી ભાગને શું કહેવામાં આવે? ખાલી ભાગને શું કહેવાય બેટા? છિદ્ર, વોઇડ્સ તરીકે ઓળખવામાં આવે, બરાબર? છિદ્રનું જે કાંઈ કદ હોય એમના ત્રિજ્યાનો ગુણોત્તર લેવામાં આવે તો એ ગુણોત્તર પણ નક્કી કરી શકાય. એને શેના વડે દર્શાવવામાં આવે? આર બાય આર વડે. આર શું દર્શાવે? આસપાસના કેટલા ગોળાઓ ગોઠવાયેલા છે એમની ત્રિજ્યા દર્શાવે આર, કેપિટલ આર. હા, સ્મોલ આર ગોળાઓની ત્રિજ્યા જે શૂન્ય બરાબર હોય, મતલબ સ્મોલ આર છે એ બાકીના જે હોલ હોય ને, હોલ શૂન્ય એટલે હોલ જે છિદ્રો હોય એમના ગોળાઓ છે તો એમનું કદ કેટલું રોકાયેલું છે એમની ત્રિજ્યા. કદ અને સંખ્યાના આધારે વિવિધ પ્રકારના છિદ્રો છે એ આપણને જોવા મળે. પેલું જોઈએ ત્રિકોણીય છિદ્ર, 3 કોષ છે એમની અંદર 3 ગોળાઓ હાજર હોય એટલે એમનો સંવર્ગ સહસંયોજક ક્રમ કેટલો જોવા મળે? 3 3. કેટલો જોવા મળે? 3. ચાલો તો જો આ એક ગોળો, ગોળા નંબર 1, ગોળો ફેંકો, ગોળા નંબર 1, ગોળા નંબર 2, ગોળા નંબર 3. જો વચ્ચે, આ વચ્ચે વચ્ચે આપણને જોવા મળે આ. હા, આ જે ખાલી જગ્યા જોવા મળે એ ખાલી જગ્યા શું થઈ ગઈ બેટા? આ જે ખાલી જગ્યા જોવા મળે છે ને આપણને અહીંયા, એ ખાલી જગ્યાને શું કહેવામાં આવે? વોઇડ્સ તરીકે ઓળખવામાં આવે ને. ક્લિયર? એને વોઇડ્સ કહેવાય, બરાબર? છિદ્ર તરીકે ઓળખવામાં આવે. હા, તો આ રીતના આપણને એમની અંદર છે એ જોવા મળે. ચાલો, ત્રિકોણીય છિદ્ર હોય તો 3 ગોળા ગોઠવાયેલા હોય, પછી જે બાકીની ખાલી જગ્યા. એવી રીતના ટેટ્રાહેડ્રલ હોય, જો ચતુષ્ફલકીય છિદ્ર હોય, 4 ગોળાઓથી ઘેરાયેલ છિદ્ર હોય, એટલે એમનો સંવર્ગ સહસંયોજક નંબર, સહસંકલન પણ કહેવાય, બરાબર છે? સહસંયોજક નંબર એમનો કેટલો જોવા મળે? 4 જોવા મળે. અને એફસીસી ની અંદર દરેક ખૂણે એફસીસી ની અંદર ટેટ્રાહેડ્રલ છિદ્ર છે એ આવેલું હોય. મગજની અંદર ફિટ રાખો. ફલક હોય, બાજુઓ હોય, એમના ત્રાંસા સાથે ખૂણામાંથી આગળ વધીએ તો આપણને આ શૂન્ય ખૂણાથી કેટલામાં ભાગે આ છિદ્ર છે એ જોવા મળે? 1/4, બરાબર? 1ના છેદમાં 4માં ભાગે અંતરે આપણને દરેક જગ્યાએ શું જોવા મળે? શું જોવા મળે બોલો છો? શું? ટેટ્રાહેડ્રલ છિદ્ર જોવા મળે. ખબર પડી? ચલો નેક્સ્ટ, હેક્ઝાગોનલ હોય તો એમાં ટી પ્રકારનું છિદ્ર છે એ જોવા મળે. એક ખૂણા ઉપર અને 3 ફલક પર સ્થિત ગોળાઓથી ઘેરાયેલું હોય, બરાબર છે? એટલે જો ટેટ્રાહેડ્રલ છિદ્ર હોય તો એફસીસી ની અંદર નક્કી કરવો હોય તો ટેટ્રાહેડ્રલ છિદ્ર માટે કેટલા જોવા મળે? 8 જોવા મળે. કેવી રીતના? તો કે double 2 into Z, 2 into Z કરો. ઝેડ કેટલા છે એમના? 4. ટેટ્રાહેડ્રલ છિદ્ર 4 છે ને, તો 2 ગુણ્યા 4 ડબલ, કારણ કે એફસીસી રચના આવી ગઈ એટલે. એસસીપી હોય તો એમની અંદર ઝેડ કેટલા જોવા મળે? 6. બે પ્રકારના ટેટ્રાહેડ્રલ છિદ્ર હોય એસસીપી ની અંદર. જો ચલો નેક્સ્ટ, પછી અષ્ટફલકીય છિદ્ર, હા, ઓક્ટાહેડ્રલ વોઇડ્સ, અષ્ટફલકીય છિદ્ર. સમજ પડે છે ને દરેકને? ચલો, ષટકોણીય પેકિંગની અંદર 0 પ્રકારના છિદ્રો છે એ અષ્ટકોણીય હોય. જો આ છિદ્ર 6 ગોળાઓથી ઘેરાયેલા હોય એટલે સંવર્ગ સહસંયોજક ક્રમ કેટલો જોવા મળે છે એમનો? 6. પરંતુ એફસીસી ની અંદર તેઓ બે સ્થાન પર જોવા મળે અલગ અલગ. જો એફસીસી માં બે ખૂણા પર હોય. અહીંયા જો આપણને ગોળો પાછળની સાઈડ, બેક સાઈડ દેખાય છે, બરાબર છે? ક્લિયર છે? હા, તો આ રીતના એફસીસી માં બે ખૂણા પર છે એ ગોઠવાયેલા હોય એટલે બે સ્થાનો પર આવી રીતના. આ તો એક સાઈડ બતાવી, આવી પાછળની સાઈડ બી હોય ને, બેક સાઈડ બી મળે બેટા. ચાલો, એટલે બંને જગ્યાએ જોવા મળે. પછી જો ફલક કેન્દ્રિત હોય તો બધા ફલક કેન્દ્રિત ગોળાઓ છિદ્રોને શું કરે? સ્પર્શે. હા, ધાર કેન્દ્ર હોય એફસીસી ટાઈપની તો ખૂણાના કેન્દ્રમાં છિદ્ર, બે ખૂણાના ગોળાઓ હોય અને 4 ફલક કેન્દ્રિત ગોળાઓથી ઘેરાયેલું હોય. એટલે એકમ કોષમાં સંખ્યા જોવામાં આવે તો ટોટલ આપણને ખબર છે, આપણે આગળના પાર્ટની અંદર આમની ગણતરી કરી હતી, 12 into 1/4 plus 1 into 1.
Is equal to આપણને કેટલો મળી જાય ટોટલ? 4. તો FCC ની અંદર ઝેડ બરાબર કેટલા જોવા મળે? 4. SCP ની અંદર ઝેડ બરાબર 6. અને અષ્ટફલકીય છિદ્રો કેટલા જોવા મળે? ટોટલ ઓવરઓલ 6 જોવા મળે. ખ્યાલ આવ્યો? તો આ રીતના ફલક કેન્દ્ર, ધાર કેન્દ્ર બંનેની અંદર જોવા મળે. ચાલો નેક્સ્ટ જોઈએ, છિદ્રોની વાત થઈ ગઈ, પેકિંગની વાત થઈ ગઈ, પછી જોઈએ ક્ષતિ વિશે. હવે જોઈએ છીએ ઘન પદાર્થોમાં રિક્ત ક્ષતિ. ખામીને કારણે ઇન્ટરસ્ટિશિયલ સાઇટ જોવા મળે, એટલે આંતરાલીય સ્થાન, આંતરાલીય સ્થાન જોવા મળે, બરાબર છે? તો એની રિક્ત ક્ષતિ કહેવાય. હા, અહીંયા જો આ ગોળો નથી, આ જે સ્થાન જોવા મળ્યો, આ જે સ્થાન, આ સ્થાન, એને કયું સ્થાન કહેવામાં આવે? આંતરાલીય સ્થાન. પછી જો ગોળો, એ ગોળો ક્યાં ગયો? અહીંયા આવીને અટકી ગયો ભાઈ, ખબર પડી? એટલે ક્ષતિ ઉત્પન્ન થઈ કે નહીં? સ્ફટિકમાં દેખાય છે કે નહીં? હા, આપણી શરીરની શરીર સરસ મજાની રચના હોય અને તમે વિચાર કરો કે ભગવાને શ્વાસ લેવા માટે નાક અહીંયા આપ્યું છે, એની જગ્યાએ અહીંયા વચ્ચે આપ્યું હોત તો, હા, બે કાણા અહીંયા વચ્ચે હોત તો, વિચારો તો ખરા તમે, કેવી અદ્ભુત નિર્માણ થાત. હા, એને આંતરાલીય સ્થાન કહેવામાં આવે. કેમ નાક અહીંયા હોવું જોઈએ, એની જગ્યાએ અહીંયા છે. ઘણા વ્યક્તિઓ છે સમાજની અંદર, તમે જોયું, નાનું બાળક હોય, જન્મ થાય ત્યારે એના હૃદયની અંદર કાણું જોવા મળે, છિદ્ર જોવા મળે ભાઈ, એને પેક કરવું પડે. પછી ડોક્ટર એનું ઓપરેશન કરી, સ્પેશિયાલિસ્ટ, હાર્ટ સ્પેશિયાલિસ્ટ એમનું ઓપરેશન કરે અને પછી એ છિદ્ર છે એમની ગોઠવણી કરે. હા, તો એ આંતરાલીય સ્થાન કહેવાય. જસ્ટ લાઈક એક્ઝામ્પલ. હા, ચાલો, હોવું ના જોઈએ, દરેકને પોતાના કર્મને આધીન પછી કઈ પણ વસ્તુ મળી શકે છે. તો આ આંતરાલીય સ્થાન છે, ખાલી જગ્યા જે જોવા મળે ઇન્ટરસ્ટિશિયલ સાઇટ્સ તરીકે ઓળખવામાં આવે, બરાબર? જ્યારે અણુઓ અથવા આયનો હોવા જોઈએ તેવી જગ્યાઓ રિક્ત હોય, રિક્ત હોય એટલે ખાલી હોય, એટલે એને શું કહેવામાં આવે? રિક્ત ક્ષતિ તરીકે ઓળખવામાં આવે. સ્ફટિકમાં અણુઓ અથવા આયનો નિયમિત સ્થાનો વચ્ચે સ્થિત તરીકે ઓળખાતી સ્થાનો પર એ ગોઠવાયેલા હોય, બરાબર છે? યોગ્ય જગ્યાએ ગોઠવાયેલા હોવા જોઈએ, પણ યોગ્ય જગ્યાએ ન ગોઠવાય. અહીંયા એ ગોળો હોવો જોઈએ, પણ અહીંયા એ ગોળો નથી, નથી એટલે એને આંતરાલીય સ્થાન કહેવાય ને એના લીધે શું થાય? ક્ષતિ ઉત્પન્ન થાય. ખબર પડી? ગીતા સીતા બબીતા સમજ में आया कि नहीं आया बेटा? ऐसे ही आ बोल रहे हो? હા, ચલો નેક્સ્ટ જોઈએ. પછી ખામીઓનું વર્ગીકરણ બે પ્રકારે થાય, એક તત્વયોગમિતીય, બીજું હોય અતત્વયોગમિતીય અથવા તો બિન તત્વયોગમિતીય. હા, બિન તત્વયોગમિતીય, એમ બે પ્રકારે એમનું વર્ગીકરણ છે એ જોવા મળે. એટલે બે પ્રકારની ક્ષતિ હોય, કઈ કઈ હોય? કઈ કઈ? ફ્રેન્કલ ક્ષતિ, બીજી કઈ હોય? શોટકી ક્ષતિ. ચાલો, બે પ્રકારની ક્ષતિ જોવા મળે. પેલું જો શોટકી ક્ષતિ, ગુમ થયેલ કેટાયન અને એનાયનોની સંખ્યા અને આયનોની સંખ્યા છે એ સમાન હોય.
તો એમની અંદર આપણને શોટકી ક્ષતિ જોવા મળે. જો અહીંયાથી કોણ ભાગી ગયું બોલો? M plus X minus, M plus X minus. અહીંયાથી કોણ ભાગી ગયું બેટા? X minus. અહીંયાથી કોણ ભાગી ગયું? X minus. તો જો ધન આયન અથવા ઋણ આયનના લીધે જ ક્ષતિ ઉત્પન્ન થાય. હા, આયનની સંખ્યા અને કેટાયન બંને સમાન જોવા મળે. ઘનતા પણ ઘટી જ જાય, ઘટી જ જાય ને ભાઈ, ભાગી જાય એટલે ઘટવાની જ ને, સ્વાભાવિક છે ને. NaCl KCl જો આયનીય સંયોજનોમાં હોય, AgBr, Na plus Cl minus, K plus Cl minus, AgBr, તો આ બધાની અંદર કઈ ક્ષતિ જોવા મળે? શોટકી કિક, શોટકી ક્ષતિ જોવા મળે. ઓકે, ચાલો પછી જો ફ્રેન્કલ ક્ષતિ, નાના આયનો તેમની સમાન જગ્યાએથી બીજા જગ્યા પર સ્થાનાંતરિત થાય અને મૂળ જગ્યા શું બનાવે? ખાલી જોવા મળે. એટલે એના લીધે કઈ ક્ષતિ જોવા મળે? ફ્રેન્કલ ક્ષતિ. અહીંયા જો એમ પ્લસ હોવો જોઈએ, આ ખાલી જગ્યા છે, પણ એમ પ્લસ ક્યાં છે? અહીંયા ગોઠવાઈ જાય છે. જો તો ખરા, એમ પ્લસ અહીંયા આવી ગયો એટલે ક્ષતિ ઉત્પન્ન થઈ. તો એને કઈ ક્ષતિ કહેવામાં આવે? ફ્રેન્કલ ક્ષતિ. બરાબર છે. ચાલો પછી જો ઘનતા બદલાય કે નહીં? ઘનતા બદલાશે નહીં. કેમ? આની અંદર ઘનતા ન બદલાય. વાય ભાઈ, આ સ્થાનિક ખાલી છે પણ એની જગ્યા તો અહીંયા છે જ, એટલે જેટલા ઋણ આયનો છે એટલા શું છે બેટા? ધન આયનો. બંને વસ્તુ ઇક્વલ છે એટલે ઘનતામાં કોઈ ચેન્જ થશે નહીં. આ પ્રકારની ખામી કોની અંદર જોવા મળે? તો મેન તો આયનીય પદાર્થો છે એ દર્શાવે. આયનોના કદમાં મોટો તફાવત હોય, જ્યારે મોટો તફાવત હોય આયનોના કદમાં ત્યારે આપણને કઈ ક્ષતિ જોવા મળે બેટા? ફ્રેન્કલ ક્ષતિ. ખબર પડી દરેકને? એક્ઝામ્પલ મગજની અંદર ફિટ રાખવાના. JEE NEET GUJCET board દરેક માટે. ZnS જો Zn2 plus S2 minus AgCl, મોટો મોટો જો તફાવત જોવા મળે. AgBr, હા, AgCl. તો જ્યારે હ્યુજ સાઇઝની અંદર ડિફરન્સ હોય ત્યારે આપણને કઈ ક્ષતિ જોવા મળે? ફ્રેન્કલ ક્ષતિ. ક્લિયર? ચાલો નેક્સ્ટ જોઈએ પછી ઉષ્માગતિકીય ખામી. આ ઉષ્માગતિકીય ખામીને લીધે શું થાય? ખલેલ ઉત્પન્ન થાય. બે પ્રકારની, એક ધાતુ વધારો ક્ષતિ હોય, બીજું ધાતુ ઉણપ ક્ષતિ હોય. ધાતુ વધારા ક્ષતિની અંદર શું થાય? કેટાયનોની સંખ્યામાં આયનોની સંખ્યા છે એ વધારે જોવા મળે, બરાબર? તો એમના લીધે જો ક્ષતિ થાય, એન આયનને કારણે ક્ષતિ ઉત્પન્ન થાય અને કેટાયન, ધન આયન અને ઋણ આયન બંનેના લીધે ક્ષતિ થાય. પેલું જોઈએ છે એન આયનને લીધે ક્ષતિ. આકૃતિની અંદર જો એટલે આપણને વધારે આઈડિયા આવે. જો અહીંયા ઋણ આયન નથી, ભાગી ગયો, ખબર પડી? એટલે એન આયનના લીધે ક્ષતિ ઉત્પન્ન થાય. હા, ખાલી સ્થાન જોવા મળ્યો. રિક્ત ક્ષતિ જો એન આયનની રિક્ત જગ્યાઓને લીધે એન આયન તેની જાળીની જગ્યાએથી કારણે આયન એક ઇલેક્ટ્રોન છોડીને ખૂટી જાય અને તે શું થાય? સંતુલિત રહેવો જોઈએ, બરાબર? પણ અહીંયાથી ઇલેક્ટ્રોન છે એ દૂર થઈ ગયો, બરાબર? ઇલેક્ટ્રોન છે એ દૂર થઈ ગયો એટલે જગ્યા કેવી થઈ ગઈ? ખાલી. ઇલેક્ટ્રોન જગ્યા ધરાવતી જે જગ્યા છે એને એફ કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે. હા, અને એ શેના માટે જવાબદાર હોય? સ્ફટિકને રંગ આપવો હોય તો રંગ આપવા માટે જવાબદાર હોય. ઇલેક્ટ્રોન નથી અહીંયા, એટલે એને શું કહેવામાં આવે બેટા? એફ કેન્દ્ર તરીકે એને ઓળખવામાં આવે. અને એ કામ શું કરે? સ્ફટિકને રંગ આપવાનું કામ કરે. Understand everyone? આવ ધ જોશ, આવ ધ જોશ. સમજ પડી દરેકને? બરાબર? સ્ફટિકને રંગ આપવાનું કામ કરે એટલે એને એફ કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે. સ્ફટિક જેવી જ ખામી હોય, પણ અહીંયા આયન છે એ જાળી છોડી, જાળી એટલે સ્ફટિક છોડીને ભાગી જાય છે. કોની અંદર જોવા મળે? લાઈક NaCl, KCl, ધન આયન, ઋણ આયન, એમની અંદર આયન આયનના લીધે જોવા મળે. બરાબર? વધારાના કેટાયન હોય એ જગ્યા પર શું કરે? કબજો કરે, ત્યાં જઈને બેસી જાય ટૂંકમાં. જો ઇલેક્ટ્રોન અહીંયા ગયો, એ પ્લસ અહીંયા આવી ગયો, ખ્યાલ આવ્યો? તો એના લીધે શું થાય? એટલે જો ક્રિસ્ટલ ઇલેક્ટ્રિકલી ન્યુટ્રલ બની જાય, મતલબ પોઝિટિવ હોય જેટલા એટલા જ નેગેટિવ. જો પોઝિટિવ આવી ગયો, ઇલેક્ટ્રોન ત્યાંથી દૂર થયો હોય સ્ફટિકમાંથી, તો ધન આયન અહીંયા આવીને ગોઠવાઈ જાય, એટલે બે બંને શું થાય? ક્રિસ્ટલ છે ઇલેક્ટ્રિકલી ન્યુટ્રલ થઈ જાય, પોઝિટિવ જેટલા હોય એટલા જ નેગેટિવ બની જાય. બરાબર? આવી જગ્યાઓમાં આયનો દ્વારા કબજો કરેલો હોવાથી આ ખામી ધરાવતા સ્ફટિકોમાં જોવા મળે. બરાબર? એક્ઝામ્પલ તરીકે જો ZnO હોય, હીટ કરો તો Zn2+ ને 1/2 O2+, તો 1/2 O2+ શું મળે? 2 ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન મળે. બે ઇલેક્ટ્રોન દૂર થાય તો ત્યાં પાછું સાથે કોણ ગોઠવાઈ જાય? ધન આયન પણ ગોઠવાઈ જાય. દેખાય છે ને અહીંયા ઇલેક્ટ્રોન સાથે ધન આયન બંને વસ્તુ ગોઠવાઈ જાય. બરાબર? તો એમના લીધે આ વધારાના કેટાયનથી આ ક્ષતિ છે એ જોવા મળે. પછી જો ધાતુ ઉણપની ખામી, નેક્સ્ટ. આ ખામી ક્યારે ઉત્પન્ન થાય? ધાતુ સંતુલન દર્શાવે. FeO, FeO કેવી રીતના બને? FeO 930 થી 960 ટેમ્પરેચર, બરાબર? એમની અંદર હીટ કરવામાં આવે તો ધાતુ ઉણપની ખામી થાય. ખામી થવાનું કારણ શું છે? એફઈની જગ્યાએ એફઈ આવે, પરંતુ ચાર્જ જે સંતુલિત થવું જોઈએ ચાર્જ સંતુલિત થાય નહીં. હા, એક્ઝામ્પલ તરીકે FeO, ઉદાહરણ તરીકે જો 3 Fe3+ plus 3 plus 2, પછી 2 Fe3+, તેથી એકની રિક્ત ક્ષતિ ઉત્પન્ન થાય. કેવી રીતના? અહીંયા જો હું બતાવું છું. 3 Fe3+ 3 Fe2+ gives to આપણને મળે શું? 2 Fe3+. જો +2 વીજભારમાંથી +3 વીજભાર, એટલે કેટલા ઇલેક્ટ્રોનની ઉણપ ઉત્પન્ન થાય? એક ઇલેક્ટ્રોનની. જો તેથી એકની રિક્ત ક્ષતિ છે, એ ખામી છે, એ વર્તાય. બેલેન્સ તો થઈ જાય પણ ખામી એમાં વર્તાય. બરાબર છે? તો એ ખામી છે એના લીધે ધાતુની અંદર ખામી ઉત્પન્ન થાય ને, એટલે એને કઈ ખામી કહેવામાં આવે બેટા? ધાતુ ઉણપની ખામી. સમજ પડી? એટલે એને ધાતુ ઉણપની ખામી તરીકે ઓળખવામાં આવે. ચાલો, પછી જો વિદ્યુતીય ગુણધર્મો, જે તમે ફિઝિક્સની અંદર ડિટેલની અંદર અભ્યાસ કર્યો છે, બરાબર? જોઈએ એમને વાહકો અને વહન બેન્ડ એકબીજાની ખૂબ જ નજીક હોય અથવા એકબીજા સાથે ઓવરલેપ થાય, જેને શું કહેવામાં આવે? વેલેન્સ બેન્ડ તરીકે ઓળખવામાં આવે. વેલેન્સ બેન્ડ વહન સુધી ઓછી ઉર્જાની જરૂર પડે. કેવી રીતના? તો જો અહીંયા કન્ડક્શન બેન્ડ, સંયોજકતા બેન્ડ, હા, વેલેન્સ બેન્ડ, વાહકતા બેન્ડ, બંને જો એકબીજામાં મિશ્ર થઈ જાય એટલે અહીંયા ઓવરલેપ થઈ ગયું. ઓવરલેપ એટલે સંમિશ્રણ, હા, બંનેનું સંમિશ્રણ થઈ જાય. જો વાહકો અને વહન બેન્ડ એકબીજાની નજીક આવે એટલે એનું સંમિશ્રણ થાય. ઇલેક્ટ્રોન બેન્ડની અંદર એ શું થઈ જાય? ડીલોકલાઇઝ થાય. ડીલોકલાઇઝ થાય મતલબ એનું સ્થાનાંતરણ થાય. સ્થાનાંતરણથી શું થાય? તેથી ગરમી અને વીજળીના એ સારા વાહક તરીકે વર્તે, એટલે વિદ્યુતીય ગુણધર્મ દર્શાવે. આયર્ન, કોપર, બરાબર? તો એ વિદ્યુતીય ગુણધર્મ દર્શાવે. એમનું કારણ મેન શું હોય? તો કે આ કન્ડક્શન બેન્ડ, સંયોજકતા બેન્ડ, હા, પછી વેલેન્સ બેન્ડ એટલે વાહકતા બેન્ડ. ચાલો, તો સંયોજકતા બેન્ડ ને વાહકતા બેન્ડ બંનેનું શું થાય બેટા? મિશ્રણ થાય. અને મિશ્રણથી વિદ્યુતીય ગુણધર્મ છે એ ઉત્પન્ન થાય, બરાબર? ઇલેક્ટ્રોનનું સ્થાનાંતરણ થાય એટલે ઇલેક્ટ્રોનનું વહન થવાનું ચાલુ થાય, એટલે એમાં વિદ્યુતીય ગુણધર્મ જોવા મળે. નેક્સ્ટ જો અવરોધક, વેલેન્સ બેન્ડ અને વહન બેન્ડ એકબીજાથી બહુ દૂર હોય એટલે ઇલેક્ટ્રોનને પ્રોત્સાહન આપવું હોય તો એમના માટે ઉર્જા કેવી આપવી પડે? વધારે ઉર્જા આપવી પડે. અહીંયા ઉપર વેલેન્સ બેન્ડ હોય, નીચે વહન બેન્ડ છે એ જોવા મળે આપણને. તો બંને જો દૂર દૂર હોય, સંમિશ્રણ ન થાય. ઇલેક્ટ્રોનને અહીંયાથી મારે ઉપર મોકલવો છે તો ઉપર મોકલવા માટે બહારથી હાઈલી એનર્જી આપવી પડે કે નહીં? હાઈ ઉર્જા, બોલો, હાઈ એનર્જી આપીએ, ઇલેક્ટ્રોનને પ્રોત્સાહન મળે તો જ એ જાય ને, તો જ એનું વહન થાય ને, નહીં તો એનું વહન થઈ શકે નહીં. કન્ડક્શન બેન્ડમાં જો ઇલેક્ટ્રોન હોતા નથી. ગરમી અને વીજળીના એ કેવા છે? ખરાબ વાહક હોય, કારણ કે એને ઇલેક્ટ્રોન મળે, ઉર્જા મળે તો જ એ વહન પામે. એક્ઝામ્પલ તરીકે કાચ અને રબર જે અવરોધક તરીકે વર્તે. પછી જો નેક્સ્ટ, તો આ રીતના અવરોધક તરીકે એમની અંદર જોવા મળે. જો empty conduction band, valence band, large energy gap, હા, વચ્ચે જો ઉર્જાનો તફાવત વધારે હોય એટલે ઇલેક્ટ્રોનને વહન કરાવવું હોય તો ઉર્જા વધારે આપવી પડે, તો એમના લીધે જોવા મળે. ક્લિયર? ચાલો, પછી નેક્સ્ટ જો અર્ધવાહકો, વેલેન્સ બેન્ડ અને વહન બેન્ડ વચ્ચેનું અંતર કેવું હોય? ખૂબ જ નાનું હોય, એટલે ઇલેક્ટ્રોન છે એ વેલેન્સ ઇલેક્ટ્રોન સરળતાથી ઉત્તેજિત થાય અને ઇલેક્ટ્રોનની સંખ્યા ધાતુની તુલનાના પ્રમાણમાં ઓછી હોય તો પણ એમાં શું થાય? વહન થઈ શકે. એટલે એક્ઝામ્પલ તરીકે જો સિલિકોન, જર્મેનિયમ વગેરે. હા, આર્સેનિક અથવા બોરોન જેવી અશુદ્ધતા ઉમેરીને પણ અર્ધવાહકોની અંદર વહન કરાવવું હોય તો વહન કરાવી શકાય. કઈ કઈ? આર્સેનિક અથવા તો બોરોન ઉમેરીને. ખબર પડી? તો સેમિકન્ડક્ટર્સ અર્ધવાહકો છે એ જોવા મળે, મેટેલોઇડ્સ આ રીતના. ચલો, તો જોવા અહીંયા વેલેન્સ બેન્ડ અને conduction band small energy gap હોય, વચ્ચેનો ઉર્જાનો તફાવત કેવો હોય બેટા? ઓછો હોય, એટલે ઇલેક્ટ્રોનનું વહન છે ઇઝીલી થઈ શકે. ક્લિયર? સમજ પડી દરેકને? ચાલો નેક્સ્ટ જોઈએ. ડોપિંગ ફિઝિક્સની અંદર જ આવે આ બધું જ. હા, પી બ્લોકના પી વિભાગના તત્વોની અંદર મેનલી ડોપિંગ છે. ડ્રો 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 ડોપ નથી લેવાનો, ડ્રોપ, ડોપિંગ. ચાલો, જો 13 થી સિલિકોન અથવા જર્મેનિયમમાં અશુદ્ધિ ઉમેરવામાં આવે સમૂહ 13 ની અંદર, તો તેને પી ટાઈપના અર્ધવાહકો તરીકે ઓળખવામાં આવે. જો 15 થી ગ્રુપ નંબર 15 અને ત્યારબાદ, હા, સિલિકોન અથવા જર્મેનિયમમાં અશુદ્ધિ ઉમેરવામાં આવે તો એને કયા પ્રકારના અર્ધવાહકો કહેવામાં આવે? ટી પ્રકારના અર્ધવાહકો તરીકે ઓળખવામાં આવે. જો અશુદ્ધિ હોય, આ સિલિકોન ને જર્મેનિયમ બોરોનની અંદર ઉમેરી શકાય, સમૂહ નંબર 13, આ સમૂહ નંબર 15, તો એમના લીધે અશુદ્ધિ છે એ ઉત્પન્ન થાય, બરાબર? તો એ જે અશુદ્ધિ ઉત્પન્ન થાય એને શું કહેવામાં આવે બેટા? ડોપિંગ તરીકે ઓળખવામાં આવે. સમજ પડી દરેકને? આવતા જોશ ગાઈસ, હાલો બોલો જો, એને ડોપિંગ કહેવાય. ઓકે, ચાલો પછી જોઈએ આગળ. એન પ્રકારના અર્ધવાહકો હોય તો સિલિકોનની અંદર જો 4 સંતુલન ઇલેક્ટ્રોન છે એ ગોઠવાયેલા હોય, બેલેન્સ 4 હોય, વેલેન્સી 4. 15 જૂથના તત્વ સિલિકોન સાથે ડોપ કરીએ એટલે કે આર્સેનિક છે એમની અંદર આવે, આર્સેનિક આવે એટલે શું થાય? આર્સેનિકની પાસે ઇલેક્ટ્રોન છે એ 5 હોય તો જો ઇલેક્ટ્રોનનો વધારો થાય આની અંદર. હા, કેવી રીતે? સિલિકોન હોય તો આ સિલિકોન 4 વેલેન્સી હોય એમની અંદર જો, એટલે 4 ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય. પછી સહસંયોજક બંધ ભાગીદારી કરી નાખે, હા, અને વેલેન્સ ઇલેક્ટ્રોન છે એ ઘૂમતા રહેતા હોય, 4 ઇલેક્ટ્રોન હોય એટલે બીજા કોઈ સાથે એ આવે તો બંધ બનાવી નાખે. આર્સેનિક હોય તો આર્સેનિકની અંદર ઇલેક્ટ્રોન છે એ 5 ઇલેક્ટ્રોન આઉટરમોસ્ટ ઓર્બિટની અંદર જોવા મળે, બરાબર છે? 5 ઇલેક્ટ્રોન હોય તો પછી આર્સેનિક આવે એટલે શું થાય? ડોપિંગ થાય, વધારો થાય એમની અંદર. તો જો નકારાત્મક રીતે ચાર્જ થયેલા વધારાના ઇલેક્ટ્રોનને લીધે એને કયા પ્રકારના અર્ધવાહકો કહેવામાં આવે? એન ટાઈપ અર્ધવાહકો તરીકે ઓળખવામાં આવે અને સામાન્ય ઇલેક્ટ્રોન દ્વારા એમનું વહન થાય, તો આ એન પ્રકારના અર્ધવાહક હોય. એવી જ રીતના પી કક્ષકનો ઉપયોગ થાય, પી પ્રકારના અર્ધવાહક પણ જોવા મળે. ચાલો જોઈએ, પી પ્રકારના અર્ધવાહકો હોય તો પી પ્રકારના અર્ધવાહકોમાં શું હોય? સિલિકોનમાં 4 ઇલેક્ટ્રોન હોય, બોરોન સાથે ડોપ થાય જો તો એક જગ્યાએ ઇલેક્ટ્રોન નથી ત્યાં ખાલી જગ્યા અથવા તો શું બની જાય? છિદ્ર બની જાય, કારણ કે બોરોન પોતે લઈ લે. હાલો, બોરોનની પી કક્ષક ખાલી હોય. બોરોનની પી કક્ષક કેમ ખાલી હોય? 1s2 2s2 2p1 2px1 2py1 2pz1, બરાબર છે? હોવી જોઈએ, પણ આ બંને 0 હોય એટલે કેવી હોય? ખાલી કક્ષક હોય, એટલે 2py કે 2pz માં જાય એટલે ખાલી જગ્યા છિદ્ર બની જાય. સહસંયોજક બોન્ડ બનાવવો હોય, સંવર્ગ કોઓર્ડિનેશન બોન્ડ સહસંયોજક બંધ બનાવવો હોય તો પાડોશી સિલિકોન પાસેથી શું કરવું પડે? ઇલેક્ટ્રોન એમને લઈ લેવા પડે અને ખાલી જગ્યા છે એમને ભરવી પડે. એમના માટે ઇલેક્ટ્રોનનું દાન કરવામાં આવે, બરાબર? અહીંયા જો આ હોલ, હવે આને જો બેલેન્સ કરવું હોય આ હોલને, તો એમના માટે શું કરવું પડે? એ હોલની અંદર ઇલેક્ટ્રોનને ભરવા પડે. તો એ ભરવામાં કોને આવે? મુક્ત ઇલેક્ટ્રોનને. પણ એ ક્યાંથી આવે મુક્ત ઇલેક્ટ્રોન? બાજુનો જે સિલિકોન હોય એ સિલિકોનમાંથી મુક્ત ઇલેક્ટ્રોન છે એ લેવામાં આવે, બરાબર? અને ત્યાં ભરવામાં આવે તો જ આપણને સહસંયોજક બંધ બને. હા, નહીં તો બની શકે નહીં. ઇલેક્ટ્રોન ફિલ્ડના પ્રભાવ હેઠળ છિદ્ર નકારાત્મક રીતે ચાર્જ થયેલ પ્લેટ તરફ આગળ વધે અને એવું દેખાય કે જાણે તે સકારાત્મક રીતે ચાર્જ થયેલ હોય. હકીકતમાં કોઈ ચાર્જ હોતો નથી, પણ શું થાય? બીજાના ઇલેક્ટ્રોન લઈ લે ભાઈ, બાજુવાળો હોય એની પાસે 10 રૂપિયા આપણે લઈ લઈએ તો શું વાંધો પડે? કઈ નહીં, નથિંગ એલ્સ, બરાબર? તો અહીંયા મુક્ત ઇલેક્ટ્રોન બાજુમાંથી લેવામાં આવે ને પોતાનાને એવું દર્શાવવામાં આવે મારી પાસે નથી પણ છે, સમજ પડે? મારી પાસે નથી પણ છે, તો છે એવું દર્શાવવામાં આવે એટલે મુક્ત ઇલેક્ટ્રોન ત્યાં આવી જાય, ભરાઈ જાય. અને જો ઇલેક્ટ્રોન ફિલ્ડના પ્રભાવ હેઠળ ચાર્જ થયેલ હોય એવું દર્શાવવામાં આવે, પોઝિટિવલી ચાર્જ થયેલ છે એવું દર્શાવવામાં આવે, તો આ રીતના આવા જે અર્ધવાહક જોવા મળે એને પી પ્રકારના અર્ધવાહક તરીકે ઓળખવામાં આવે. ખ્યાલ આવ્યો ગાઈઝ? ઓકે, તો અહીંયા આપણે આ ઘન અવસ્થા ચેપ્ટર છે એ પૂરું કરીએ છીએ. ઓકે, I hope તમને સમજ પડી હશે. કોઈ પણ ડાઉટ હોય તો તમે મને કહી શકો છો. ઓકે ગાઈઝ, ચાલો બાય એવરીવન બેટા, take care, thank you for rypy e learning hub.